અટક કરવામાં આવ્યું છે. છેલ્લા બે દિવસમાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ જે ગુજરાત પોલીસની છે એના તરફથી નાર્કોટિક્સના વિષયો પર ખૂબ મોટી સફળતા અગાઉ એમને પ્રાપ્ત થઈ હતી અને ખૂબ મોટી સંખ્યામાં એમડી અને હેરોઇન એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અધિકારીઓ, ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ તેમજ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના અધિકારીઓની સાથ સહકારથી પકડવામાં આવ્યું. અને આજે મને આપ સૌને જણાવતા ખૂબ આનંદ થાય છે કે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને આ વિષય ઉપર ફરીથી એક ખૂબ મોટી સફળતા મળી છે. અને આ જે પ્રસ્તુત કેસ છે એ પ્રસ્તુત કેસમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ તરફથી, આમ તો અગાઉ જ્યારે પણ કેસો થયા છે સમુદ્રમાં ત્યારે આઈસીજી તરફથી ખૂબ સારી આપણને સહકાર મળતી હોય છે, પણ આ ખાસ એક કિસ્સો છે અને એના માટે આપણે આઈસીજીના આઈજી સાહેબ પણ આજે આપણી સાથે વચ્ચે ઉપસ્થિત છે. પ્રસ્તુત કેસમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડની જે સાથ અને સહકારની જે લેવલ હતી એ ખૂબ જ ઉત્તમ પ્રકારની હતી અને એમની સાથ અને સહયોગ જો ન થાત તો પછી કદાચ આ કેસ નહીં થયો. આ કેસની વિગત એ પ્રકારની છે કે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા પોલીસ અધિક્ષક શ્રી કે કે પટેલ નાઓને એકવીસ એપ્રિલના રોજ એવી પ્રાથમિક માહિતી મળી હતી કે ત્રણ વ્યક્તિઓ અને ત્રણે ત્રણ મહારાષ્ટ્રના રહેવાસી કૈલાશ સનત, દત્તા સકારામ અને મંગેશ તુકારામ ઉર્ફે સાહુ, એ ત્રણ વ્યક્તિઓ સમુદ્રથી, દરિયાથી કે નાર્કોટિક્સના કન્સાઇનમેન્ટ લઈ આવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે અને આના માટે ગુજરાતની કોઈ ફિશિંગ બોટનો ઉપયોગ એ લોકો કદાચ કરવાના છે. શ્રી કે કે પટેલને માહિતી એવી મળી હતી કે એ લોકો બાવીસમી તારીખે સવારે કોઈપણ ફિશિંગ બોટમાં રવાના થઈ હાઈ સીમાં કન્સાઇનમેન્ટ રિસીવ કરી અને સત્તાવીસ અઠ્ઠાવીસની આજુબાજુ પરત ગુજરાત આવવાના છે. એ માહિતી મળતાની સાથે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની જે કામ કરવાની પદ્ધતિ છે એ મુજબ સિનિયર અધિકારીઓ સાથે આ ઇન્ફોર્મેશન શેર કરવામાં આવ્યું અને આ ઇન્ફોર્મેશન ઉપરથી કઈ રીતે કામ કરવી તે અંગે આખી સ્ટ્રેટેજી બનાવવામાં આવી અને એ સ્ટ્રેટેજી અંતર્ગત ચોવીસમી તારીખે, ચોવીસ એપ્રિલના રોજ એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા પીએસઆઈ હિતેશ વાઢેર ઇન્ડિયન કોસ્ટગાર્ડની વેસલ સજાગમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે હાઈ સીમાં જવા રવાના અને આ જે ફિશિંગ બોટ હતી એ ફિશિંગ બોટને આઈડેન્ટિફાઈ કરવા માટે ત્રણથી ચાર દિવસ સમુદ્રમાં રહ્યા. અલ્ટિમેટલી અઠ્ઠાવીસમી તારીખે, એટલે ગઈકાલે બપોરે આ ફિશિંગ બોટ આઈડેન્ટિફાઈ થઈ અને આ ફિશિંગ બોટ ગુજરાતના સરહદથી આશરે એકસો ને વીસ નોટિકલ માઇલ દૂર હતી. ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ જે લોકો સજાગ ઉપર હતા એમને સાથ અને સહકારથી એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના પીએસઆઈ શ્રી હિતેશ વાઢેર આ ફિશિંગ બોટને ઓવરપાવર કર્યું. આ ફિશિંગ બોટ ઉપરથી બે વ્યક્તિઓને પકડવામાં આવી. એક મંગેશ તુકારામ, જે અગાઉ મેં આપણે વાત કરી છે એ જ મૂળ રહેવાસી ભીડ મહારાષ્ટ્રના હતા, અને બીજો હરિદાસ રામદાસ રામનાથ કુલાલ, એ પણ ભીડના રહેવાસી છે. અને આ જે હરિદાસ રામનાથ કુલાલ છે, પાછળથી આપણને ખબર પડી કે અગાઉ મહારાષ્ટ્રમાં એ મર્ડર અને કિડનેપિંગના ગુનામાં પણ આરોપી તરીકે પકડાયેલા. એટલે બે ફિશિંગ બોટ ઉપર આ બે જણા મળ્યા અને આ ફિશિંગ બોટમાં સર્ચ એન્ડ સીઝર દરમિયાન કુલ એકસો ને તોતેર પેકેટ હશીશ એટલે ચરસનું મળી આવ્યું, જેની ઇન્ટરનેશનલ માર્કેટમાં કિંમત આશરે સાહીઠ કરોડ જેવું કહેવાય છે. શ્રી કે કે પટેલ પાસે આ આખું ષડયંત્રમાં અન્ય લોકો જે ભાગીદાર હતા એની પણ ઇન્ફોર્મેશન હતી, જે અગાઉ મેં વાત કરી. એટલે અગાઉથી જ બે જગ્યાએ એટીએસની ટીમને પ્લેસ કરી દેવામાં આવી. પરંતુ આપલો આપણે જાણીએ છીએ કે નાર્કોટિક્સના કેસમાં જ્યાં સુધી મુદ્દામાલ ન પકડાય ત્યાં સુધી આગળ વધવાની કોઈ શક્યતા રહેતી નથી.
એટલે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના ટીમ્સને અલગ અલગ જગ્યાએ પ્લેસ કરી દેવામાં આવ્યું હતું અને અઠ્ઠાવીસમીએ બપોરે જ્યારે આ ફિશિંગ બોટ પકડાઈ અને એમાંથી આ બે વ્યક્તિઓ મંગેશ અને હરિદાસ પકડાયા અને એકસો તોતેર પેકેટ હશીશના પેકેટ મળી ગયું, તે પછી એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની એક પ્રી પોઝિશન ટીમ જે પુણેમાં હતી અને એ ટીમમાં એટીએસના police inspector V N Vaghela, police sub inspector V N Bharwad અને police sub inspector B D Vaghela, એ લોકોને અગાઉથી પુણેમાં પ્લેસ કરી દેવામાં આવ્યું હતું. અને પુણેમાંથી કૈલાશ સનપ, જે અગાઉ મેં આપણે વાત કરી, એમને પિકઅપ કરવામાં આવ્યું, ડિટેન કરવામાં આવ્યું. એની સાથે સાથે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની એક ટીમ પ્રી પોઝિશન કરવામાં આવ્યું હતું દ્વારકામાં અને એ ટીમમાં પોલીસ ઇન્સ્પેક્ટર જસ્મીન રોઝિયા અને પોલીસ ઇન્સ્પેક્ટર બી એચ કોરાટ, બંને એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવે છે, એ લોકો ત્યાં પ્રી પોઝિશન હતા. અને દ્વારકાથી દત્તા સાકારામ, મૂળ રહેવાસી મહારાષ્ટ્ર, એમને ડિટેન કરવામાં આવ્યા. એ લોકોની પૂછપરછમાં આપણને ખબર પડી કે આ જે ત્રણ વ્યક્તિઓ છે, અગાઉ મેં આપને જે વાત કરી, કૈલાશ સનત, દત્તા સકારામ અને મંગેશ તુકારામ, છેલ્લા ત્રણથી ચાર મહિનાથી એ લોકો ગુજરાતમાં રેકી કરી રહ્યા હતા અને કોઈ પણ ફિશિંગ બોટને રેન્ટ ઉપર લેવા માટે અથવા ફિશિંગ બોટ ખરીદ કરવા માટેનું પ્રયત્નો કરતા. અને એ સમય દરમિયાન એ લોકો સંપર્કમાં આવ્યા હતા અલી અસગર હલેપોત્રા, રહેવાસી આરિફ, જે માંડવીના છે, કચ્છ. આ માહિતી આપણી પાસે હોવાના કારણે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના પીએસઆઈ એડી પરમાર ને માંડવી મોકલી આ અલી અસગર હલેપોત્રાને પણ ડિટેન કરવામાં આવ્યું છે કચ્છથી. આ અલી અસગર હેલેપોત્રા, રહેવાસી માંડવી, કચ્છ, આ જે મહારાષ્ટ્રના ત્રણ લોકો હતા એ લોકો સાથે સંકલનમાં રહી પાકિસ્તાનના ડ્રગ લોર્ડ ફિદા નો સંપર્ક કર્યો અને ફિદા મારફતે આ એકસો તોતેર પેકેટ હશીશ ને મોકલવાની અને રિસીવ કરવાની આખી રચવામાં આવી.
તમામ લોકોની ડિટેન્શન પછી પૂછપરછ કરવામાં આવ્યું. પૂછપરછમાં ખુલાસો થયો કે આ બે જણા એક ફિશિંગ બોટને દ્વારકાથી રેન્ટ ઉપર લીધા અને આ ફિશિંગ બોટમાં આ બે બે જણા મંગેશ તુકારામ અને હરિદાસ રામનાથ ઉપરાંત આ ફિશિંગ બોટના ટંડેલ અને અન્ય બે વ્યક્તિઓ ફિશિંગના બહાને એ લોકોને લઈ ગયા હાઈસીમાં. અને હાઈસીમાં પહોંચ્યા પછી આ ફિશિંગ બોટના ટંડેલ અને બીજા બે માણસોને બંદી બનાવવામાં આવ્યું અને બંદી બનાવવા માટે જ ખાસ આ હરિદાસ રામનાથ કુલાલ, મેં તમને જે વાત કરી, જે મહારાષ્ટ્રમાં અગાઉ મર્ડર અને કિડનેપિંગના ગુનામાં પકડાયેલા છે, એમને એમને ઉપયોગ કર્યો અને આ ત્રણ જણાને બંદી બનાવવામાં આવ્યો. એ લોકોનું પ્લાન એવું હતું કે પાકિસ્તાનના પસની એક જગ્યા છે, પસનીથી એકસો દસ નોટિકલ માઇલ દૂર આ ફિશિંગ બોટ લઈ જનાર હતા અને ત્યાંથી પાકિસ્તાનથી કન્સાઇનમેન્ટ જે આવશે એ કન્સાઇનમેન્ટ પોતાના ફિશિંગ બોટ ઉપર એ લોકો ટ્રાન્સફર કરી લેવાના હતા. એટલે સત્તાવીસમીએ આ કન્સાઇનમેન્ટનું ટ્રાન્સફર તો પૂરું થયું અને ડ્રગની સાથે સાથે પાછા આવવા માટે જે ફ્યુઅલની જરૂર છે, જે રાશનની જરૂર છે, એ પણ પાકિસ્તાન બોટ જે આવી હતી એને લોકો પૂરી પાડી. પ્લાન મુજબ એ લોકો કન્સાઇનમેન્ટના ટ્રાન્સફર પૂરું થયા પછી રવાના થયા ને પ્લાન મુજબ એ લોકોને દ્વારકા આવવાના હતા અને દ્વારકામાં અગાઉ જેને એટીએસના ટીમે પિકઅપ કરી હતી દત્તા સાકારામ, એ દત્તા સાકારામ આ જગ્યા દ્વારકામાં અગાઉથી હાજર રહી એ કન્સાઇનમેન્ટ રિસીવ કરવાના હતા અને પછી ત્યાંથી આગળ લઈ જવાના હતા. એટલે એટીએસની ટીમ ગુજરાત કોસ્ટથી આશરે એકસો એંસી નોટિકલ માઇલ દૂર, એકસો દસ નોટિકલ માઇલ દૂર જઈને આ ફિશિંગ બોટ જ્યારે કન્સાઇનમેન્ટ લઈને પરત આવતી હતી ત્યારે લોકોને પકડવામાં આવી. અગાઉ મેં જે વાત કરી કે દરિયાઓમાં નાર્કોટિક્સની હેરાફેરી બાબતમાં ગુજરાત પોલીસની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને એક એવી સારી નેટવર્ક ઇન્ટેલિજન્સની આ લોકોએ બનાવી ચૂક્યા છે કે જેના કારણે ઉપરા ઉપરી ગુજરાત પોલીસને બે દિવસમાં બે મોટા કેસ કરવાની સફળતા પ્રાપ્ત થઈ છે.
અને એમાં ખાસ જ્યારે એ લોકો કન્સાઇનમેન્ટ લઈને, બોટ લઈને અહીંયા દ્વારકા પર આવ્યા ત્યારે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના અધિકારીઓને પણ સાથે રાખીને સર્ચ અને સીઝરની કામગીરીમાં એ લોકોનો ઉપયોગ લેવામાં આવ્યો. આ સમગ્ર ઘટનાક્રમમાં એટીએસ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવામાં આવી છે અને એટીએસના અધિકારીઓને દ્વારા આ ગુનાની તપાસ પણ કરવામાં આવશે. તપાસ દરમિયાન આ ઘટનાક્રમ અંગે અન્ય જે કંઈ બાબતો છે, ઇન્ક્લુડિંગ the ultimate receiver કોણ હતા અને કઈ લઈ જવાના હતા, એ તમામ અત્યારે તપાસની વિષય છે. એ તપાસમાં જે નીકળશે. પણ મને ગુજરાત પોલીસના વડા તરીકે એટીએસના અધિકારીઓ ઉપર ખૂબ ગર્વ છે અને ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારી આઈજી શ્રી હરબોલા સાહેબ આપણે પાસે ઉપસ્થિત છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. I am extremely grateful to you, I G sir, and your entire team for the support and help which you have always given to the anti-terrorist squad for these kind of operations. આભાર.
સાહેબ, આ ગુજરાતથી ક્યાં લઈ જવાના હતા ડ્રગ્સ?
અગાઉ મેં તમને જે વાત કરી કે આ ડ્રગ્સ સોર્સ થઈ હતી પાકિસ્તાનથી અને પાકિસ્તાનથી ઓરિજિનલ પ્લાન મુજબ એ લોકો દ્વારકાથી સાઠ નોટિકલ માઇલ દૂર એક નાની બોટ લઈ જવાના હતા, ત્યાંથી કન્સાઇનમેન્ટ લઈ આવવાના હતા અને દ્વારકાને કોઈ પણ એવી અબન્ડન્ટ જગ્યા ઉપર લેન્ડ કરી ને આગળ રિસીવર કોણ છે એ હજી તપાસનો વિષય છે.
જે ટંડેલ વગેરેને બંદી કરવામાં આવ્યા હતા, એમને એમની સ્થિતિ શું છે?
એ
એમને ત્યાંથી છૂટા કરવામાં આવ્યા છે કે અંદર દરિયામાં એમને મર્ડર કંઈ થયું છે કે શું સ્થિતિ?
એ લોકો સારી કન્ડિશનમાં છે, એ લોકો સેફ છે.
જે ચાર આરોપીઓ છે મૂળ મહારાષ્ટ્રના છે, મહારાષ્ટ્ર સાથે દરિયાનું કનેક્શન છે. આ લોકો ત્યાં રિસીવ કરવાનું કે પછી બોટ લઈને જવાનું એવું ના વિચાર્યું, ગુજરાતનું જ કેમ દરિયા કિનારો?
એ તો તપાસનો વિષય છે, પણ મને એમ લાગે છે કે જ્યારે ફિશિંગ બોટ એ લોકો અહીંથી પર રેન્ટ ઉપર લઈ ગયા હતા અને એમને પેલા ટંડેલને કીધું હતું કે તમે મને આ પોઈન્ટ ઉપર લઈ જાઓ, પાંચસીથી એકસો દસ નોટિકલ માઇલ દૂર. એ ટંડેલ તે વખતે પણ કીધું હતું કે સર, અમે લોકો ત્યાં જઈએ છીએ પણ પાછા આવવા માટે મારી પાસે રાશન પણ નહીં રહે અને ફ્યુએલ પણ નહીં રહે. એટલે ફિશિંગ બોટ એટલા દૂર લઈ જવા માટે જે રાશન અને ફ્યુએલની જરૂર પડે છે ગુજરાતથી, એના કરતાં વધારે જરૂર કદાચ મહારાષ્ટ્રથી પડે. એટલે ગુજરાત નજીક પડે એટલે કદાચ અહીંથી લઈ જશે, પણ એ તો સ્પેક્યુલેશન છે, તપાસમાં નીકળશે કે એમ આવું કર્યું છે. પણ ટંડેલે ખાસ કીધું હતું કે આપણી પાસે રાશન અને ફ્યુએલ નહીં રહેશે, એટલા માટે એ લોકો પાકિસ્તાનથી જે બોટ આવવાના હતા એ બોટમાં રાશન અને ફ્યુએલની વ્યવસ્થા કરી હતી અને એ ફિશિંગ બોટમાં.
કચ્છથી જે વ્યક્તિ તમે માંડવીથી એને અને દ્વારકાવાળો જે બોટનો ઓનર છે, બધું ટંડેલ છે, એનું કોઈ કનેક્શન ખરું એમાં?
અત્યાર સુધી તપાસમાં એવું કંઈ કનેક્શન મળ્યું નથી.
તો કચ્છવાળા જે વ્યક્તિ સાથે એમની ડીલ થઈ હતી, એ ડીલ બેઝિકલી બોટ ત્યાંથી લેવાની હતી કે કચ્છવાળો એમને પાકિસ્તાન સાથે કનેક્ટ કરવાનો હતો?
મેં અગાઉ તમને વાત કરી કે છેલ્લા ત્રણ ચાર મહિનાથી એ લોકો બોટ ઉપર કઈ રીતે રેન્ટ ઉપર લઈએ, ખરીદી કરીએ કે ટ્રાન્સફર કરાવીએ આપણા નામે, એ બધી પ્રક્રિયા ચાલતી હતી. અને એ પ્રક્રિયા દરમિયાન એ લોકો પેલા માંડવીના અલી અસગર સાથે સંપર્કમાં આવ્યા હતા, જે અલ્ટિમેટલી એમને પાકિસ્તાનના જે ડ્રગ લોર્ડ છે ફિદા, એમની સાથે સંપર્ક કરાવ્યું હતું. પણ આ જે ફિશિંગ બોટના ટંડેલ છે એમને આ અલી અસગર સાથે કોઈ લેવા
બેઝિકલી અલી અસગરનો કોન્ટેક્ટ ઓલરેડી પાકિસ્તાન સાથે પહેલા હતો.
પહેલા.
આ માછીમારો મહારાષ્ટ્રવાળા જે પકડાયા છે એ માછીમારી વ્યવસાય એમનો એ છે?
હવે નહીં નહીં,
કોઈ ફાયરિંગ વગેરે એ
હવે ને એમાં આ આ વખતે કોઈ ફાયરિંગ કરવાની જરૂર નથી પડી, પણ એક અલગ પ્રકારની ઓપરેશન હતી. ઓપરેશન એટલા માટે અલગ પ્રકારની હતી કે આપણી પાસે આ ફિશિંગ બોટની કોઈ પણ જાણકારી નથી, પરંતુ ઇન્ડિયન કોસ્ટગાર્ડની જે ટેકનિકલ સર્વેલન્સ જે કેપેબિલિટી છે અને ગુજરાત એટીએસની જે કેપેબિલિટી છે અને એની સાથે સાથે અન્ય સિસ્ટર એજન્સીઝની પણ મદદ લેવામાં આવી છે, એટલે એ લોકોની સાથે રહીને આ પૂર્ણ કરવામાં આવ્યું છે સફળતાપૂર્વક. And I will now request I G Coast Guard Shri Harbolaji to say a few things.
जैसा जैसा कि D G.